હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હોય તો જણાવી દઉં કે એક ટામેટું તમારી સ્કિનને ગોરી કરી શકે છે. ટામેટું સ્કિનને ડાઘ રહિતની, ખાડા રહિતની, એકદમ શાઇની અને એકદમ ગોરી કરી શકે છે. કેવી રીતે તમારે ટામેટાનો ઉપયોગ કરવાનો છે એ પણ હું તમને જણાવીશ. ખરેખર મિત્રો, જે લોકો બહાર ફેશિયલ કરાવવા નથી જતા, જે લોકોને પાર્લરમાં ખર્ચ કરવો નથી ગમતો, એ લોકો માટે આ ટિપ્સ બેસ્ટ છે. મિત્રો, આજકાલનો યુગ છે, પહેલાંના જમાનામાં લોકો બ્યુટિશિયનમાં પૈસા વધારે નાખતા હતા, જ્યારે હવેનો થોડો ડિફરન્ટ જમાનો છે. અત્યારના જમાનામાં લોકો બહાર પાર્લરમાં પૈસા નથી નાખતા, પરંતુ ઘરેના ઘરેલું ઉબટણની મદદથી એમની skin gori કરે છે, હેલ્ધી કરે છે અને શાઇની કરે છે. ટામેટામાં વિટામિન મિનરલ્સની વાત કરીએ તો ટામેટામાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે આપણી સ્કિનને ગ્લો આપે છે, આપણી સ્કિનની જે એલર્જી છે, આપણા સ્કિનમાં ડાઘ છે એને દૂર કરે છે. ટામેટામાં વિટામિન સી છે, જે આપણી સ્કિનને બ્લીચ કરવાનું કામ કરે છે, સ્કિનને ગોરી કરે છે, સ્કિનને શાઇની કરે છે. અને બીજું કે ટામેટા હોય છે એમાં નેચરલ એવી વસ્તુઓ હોય છે જે સ્કિનના સેલ્સને જોડવાનું કામ કરે છે. તો તમારા સ્કિનના છિદ્રો ખુલી ગયા છે, મોટા છે, સ્કિન પર ડાઘ છે, સ્કિન પર ખાડા છે, તો વીકમાં 3 વખત હું કહું છું એવી રીતે તમારી સ્કિન પર ટામેટું અપ્લાય કરો. એક ટામેટું લેવાનું છે, ટામેટા ઉપર એક ચપટી આંગળી અને અંગૂઠામાં આવે એટલું મીઠું લેવાનું. પછી એ બંને ટમેટાને આવી રીતે રબ કરી દેવાના છે. હવે જે આ ટમેટાનો ભાગ રહ્યો એને તમારે આવી રીતે સ્કિન પર, ફેસ પર, હાથ પર, ગરદન પર બધે જ રબ કરવાનું છે. નેચરલ રીતે બ્લીચનું કામ કરે છે, ખુલ્લા છિદ્રોને બંધ કરવાનું કામ કરે છે, skin શાઇની બનાવે છે અને તમારી સ્કિનને ગોરી પણ કરવાનું કામ કરે છે. તો ડાઘ હશે, ધબ્બા હશે, એમ કંઈ ખાસ કરીને શિયાળામાં આપણી સ્કિન ખૂબ ખરાબ થઈ જતી હોય છે, ત્યારે આ ઉપાય ચોક્કસ કરવાનો છે. આવી રીતે ટામેટાને સ્નાન કરતા પૂર્વ તમારા હાથ પર, તમારા ગરદન પર, તમારા ફેસ પર, જ્યાં જ્યાં જગ્યા હોય, જ્યાં તમારી સ્કિન ડેમેજ હોય, દરેક જગ્યાએ અપ્લાય કરો અને 10થી 15 મિનિટ સુધી આમ જ ટામેટાને રહેવા દો. જ્યારે ફેસ પર લગાવો છો ત્યારે આવી ટામેટાને હળવા હાથે મસાજ કરતા હોય એ રીતે તમે ટામેટાને અપ્લાય કરશો. ટામેટાનો બધો જ રસ સ્કિનમાં એબ્ઝોર્બ થાય છે. ધીરે ધીરે તમારી ડેમેજ થયેલી સ્કિન હોય છે એકદમ ચોખ્ખી થવા લાગે છે, જેના કારણે તમારા શરીરની અંદર થોડી સ્કિન વ્હાઇટ થાય છે, ડાઘ રહિતની થાય છે, તમારી સ્કિનમાં પૂરતા મિનરલ્સ, વિટામિન્સ મળે છે, સ્કિનને નેચરલ ગ્લો મળે છે. તમારે ફેશિયલ કરવાની જરૂર રહેશે નહીં. અને અહીંયા સસ્તું ભાડું, સિદ્ધપુરની યાત્રા, કોઈ ખોટો ખર્ચ પણ નહીં અને તમારી સ્કિન એકદમ સરસ થઈ જશે. તો અહીંયા હું આવી રીતે બંને હાથ અને ફેસ પર, ગરદન પર અપ્લાય કરી દઉં છું. 15-20 મિનિટ પછી આપણે જોઈએ તો ખરેખર જે ડાઘ છે, ધબ્બા છે, એ બધું જ નેચરલ રીતે નીકળી જશે. સ્કિન તમારી એકદમ ચોખ્ખી થઈ જશે. અને વીકમાં 3 વખત તમારે આ પ્રયોગ કરવાનો છે. 3 વખત પ્રયોગ કરશો એટલે તો તમારી સ્કિનમાં ડબલ એકદમ સરસ ફેરફાર થશે. વીકમાં એક જ વીક તમે આ ટામેટાનો પ્રયોગ કરો, સ્કિન તમારી ગોરી થશે, સ્કિન ડાઘ વગરની થશે, તમારા સ્કિનમાં નેચરલ ગ્લો આવશે, સાથે સાથે તમારા પોઝિટિવ સ્કિનના ફેરફારો થશે. લોકો પૂછશે કે એવો તે કયો ઉપાય અજમાવ્યો હતો જેના કારણે આટલી સરસ સ્કિન થઈ છે. તો ખરેખર મિત્રો, તમે તમારી ફેસની સ્કિન, ગરદનની સ્કિન, હાથની સ્કિન કાળી પડી ગઈ છે, ડાઘ ધબ્બા છે, એકદમ સરસ કરવા માંગો છો તો આ ટામેટાનો અચૂક પ્રયોગ કરો. તો ખરેખર મિત્રો, આજની માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.